નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં હવે ચોમાસાનો માહોલ બરાબર જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે સાર્વત્રિક મેઘમહેરની આગાહી પણ કરવામાં આવી છે. ગઈકાલે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો. રાજ્યના એકસો બે તાલુકામાં ગઈકાલે વરસાદ હતો, જેમાં જૂનાગઢના વિસાવદરમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. તો આજે પણ સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેને લઈને રાજ્ય સરકારની સંબંધિત એજન્સીઓ પણ સતર્ક છે. આપને જણાવી દઈએ કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આપને જણાવી દઈએ કે છેલ્લા બે દિવસથી દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધીના અનેક જિલ્લાઓ વરસાદથી તરબોળ થયા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, દ્વારકા, જુનાગઢમાં તો મેઘરાજા અનરાધાર રીતના વરસી રહ્યા છે. પણ હવામાન વિભાગની આગાહી બાદ ચોમાસામાં સંભવિત ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા હવે રાજ્ય સરકાર પણ સજ્જ થઈ છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એટલે કે એસીડીઓસી દ્વારા ગાંધીનગર ખાતે યોજાયેલ વેધર વોચ ગ્રુપની બેઠકમાં રાહત કમિશનરે ખાસ કરીને અનેક સૂચનો કર્યા હતા અને જણાવ્યું હતું કે એનડીઆરએફના અધિકારીઓને તે સૂચન કરવામાં આવ્યા છે. ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા કુલ સાત ટીમ કચ્છ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભાવનગર, નર્મદા અને વલસાડ ખાતે ડિપ્લોય કરવામાં આવી છે તથા અન્ય આઠ ટીમોને એલર્ટ મોડ ઉપર ગાંધીનગર સતર્ક કરવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ રિજિયન વાઇઝ સ્ટોરેજની સ્થિતિ વિશે પણ વિગતવાર ચર્ચા બેઠકમાં કરી હતી. રાજ્યના બસો ને છ જળાશયો પૈકી જીરો બે જળાશયો એટલે કે વાસલા જે સુરેન્દ્રનગર છે અને ધોળીધજા ડેમ જે સુરેન્દ્રનગર હાઈ એલર્ટ પર અને એક જળાશય મચ્છુ ત્રણ મોરબી વોર્નિંગ પર હોવાનું જણાવાયું છે. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારના હવામાન વિભાગનું કહેવું છે કે આજના દિવસે બપોર બાદ રાજ્યમાં મેઘો મન મૂકીને વરસશે.
એટલે કે મેઘરાજાની રાહ જોઈ રહ્યા છે. આકરી ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આ મેઘરાજાની એન્ટ્રી ક્યાંક ને ક્યાંક ગુજરાતવાસીઓને રાહત આપે. પણ આ મેઘરાજાની એન્ટ્રી એવી રીતના થશે તે હવામાન વિભાગ અને ખાનગી જે હવામાન નિષ્ણાતો છે તેમનું કહેવું છે કે મેઘરાજા મન મૂકીને વરસશે, એટલે કે ધમાકેદાર બેટિંગ થાય તેવી શક્યતા છે, જેને કારણે જગતનો તાત ખેડૂત પણ હવે ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.